હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઘરે જ ચણા દાળમાંથી ક્રિસ્પી ચેવડો. આ રીતે તમે ચણા દાળનો ચેવડો બનાવશો તો પરફેક્ટ માપ સાથે સહેલી રીતે અને ઘરે તમારી પાસે જે સામગ્રી અવેલેબલ હશે તેમાંથી ચેવડો છે તે ફટાફટ બની પણ જશે અને માર્કેટ કરતાં પણ ઓછા ખર્ચમાં ચેવડો તૈયાર થઈ જશે. તો ચણા દાળનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 700 ગ્રામ ચણાની દાળ લેવાની છે. ચણા દાળને એક પાણીમાં ધોઈ અને આખી રાત પલળવા માટે રાખી દેવાની છે. આ દાળને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન લીધા છે, એક વાટકી સિંગદાણા લીધા છે અને રેગ્યુલર મસાલા લીધા છે. તો મસાલામાં 1 ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને નિમક ટેસ્ટ અનુસાર. તો જે ચણા દાળને પલાળીને રાખી હતી આખી રાત, તે દાળને ખોલી અને જોઈ લેશું, દાળ છે તે સારી રીતે પલળી ગઈ છે. દાળને પલાળવામાં કોઈ પણ પ્રકારના સોડા ઉમેરવાની જરૂર પડશે નહીં. દાળને પલાળો છો ત્યારે તમારે ખાલી તેમાં નિમક જ નાખવાનું છે. તો દાળને 2થી 3 પાણીમાં ધોઈ લેવાની છે. દાળ ધોઈ અને આ રીતે જારીવાળા વાસણમાં કાઢી લેવાની છે અને 5 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાની છે. એટલે જારીવાળા વાસણમાં જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે. તો કોટનનું કપડું લેવાનું છે, તેની ઉપર આ રીતે દાળ નાખવાની છે અને દાળને આ રીતે કોરા કપડા ઉપર ફેલાવી દેવાની છે. તો અડધી કલાક માટે સાઈડમાં રાખી દેવાની છે. કોટનના કપડામાં દાળ છે તે ફટાફટ સુકાઈ જશે. તો અડધી કલાક માટે પંખે દાળને સુકવવા દેવાની છે. દાળને તડકે સુકવવાની નથી. તો 30 મિનિટ થઈ ગઈ છે, દાળ છે તે સાવ કોરી થઈ ગઈ છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે સિંગદાણા રાખ્યા હતા તે સિંગદાણા નાખવાના છે અને સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. તો ગેસને હાઈ રાખી અને સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. ગેસને તમે સ્લો રાખી અને સિંગદાણાને ફ્રાય કરશો તો સિંગદાણા છે તે તેલ પી જશે. તો સિંગદાણા છે તે આ રીતે ફૂટી ગયા છે, એટલે સિંગદાણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો સિંગદાણાને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો જે મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ ફ્રાય કરી લેવાના છે. મીઠા લીમડાના પાન છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તે જ તેલમાં જે ચણા દાળ રાખી હતી તેમાંથી આપણે એક વાટકી ભરી અને ચણા દાળ નાખવાની છે અને ચણા દાળને ફ્રાય કરી લેવાની છે. એક સાથે બધી દાળ છે તે ફ્રાય થશે નહીં, એટલે એક એક વાટકી ભરીને તેલમાં દાળ નાખતું જવાનું છે અને દાળને ફ્રાય કરતું જવાનું છે. દાળને તમારે ઝારાની મદદથી પલટાવવાની નથી. આ રીતે ઉપર આવી જાય બધી દાળ પછી જ તમારે ઝારાની મદદથી દાળને તેલમાંથી કાઢી લેવાની છે. દાળને ફ્રાય થતાં 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. દાળનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી દાળને ફ્રાય કરવાની છે. તો એક પ્લેટમાં દાળને કાઢી લેવાની છે. તો આ જ રીતે બધી દાળને થોડી થોડી કરી અને તેલમાં ફ્રાય કરી લેવાની છે. તો બધી દાળ છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો જે સિંગદાણા અને મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખવાના છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો મસાલા, સિંગદાણા અને મીઠા લીમડાના પાનને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો મેં બ્લેક નમકનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે રેગ્યુલર નમક હોય તો રેગ્યુલર નમકનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને જો તમને ગીડો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે પીસેલી ખાંડ પણ નાખી શકો છો.
તૈયાર છે ચણા દાળનો ક્રિસ્પી ચેવડો. તો માર્કેટ કરતાં પણ ઓછા ખર્ચમાં ચેવડો છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ ચેવડાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચેવડો છે તે બગડશે નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.